પ્રભુમાં વાલા ભાઈઓ અને બહેનો, ફરી એકવાર આજના વિડીયોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં જ આપનું સ્વાગત કરું છું. આજે આપણે યોહાનની લખેલી સુવાર્તાનો 12મો અધ્યાય અને એના 12થી 19 વચનોમાંથી મનન કરીશું, જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો યરૂશાલેમમાં જે વિજયવંત પ્રવેશ થાય છે એની વાત લખેલી છે. જો મિત્રો તમે યોહાન 12:1થી 11 વચન વાંચો તો એમાં બેથાનિયામાં મરિયમ દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો અભિષેક થાય છે, તેમજ લાઝરસને મારવાનું જે કાવતરું છે એની વાતને આપણે જોઈ શકીએ છીએ. જ્યારે આ 12થી 19 વચનમાં યરૂશાલેમમાં પાસ્ખા પર્વના તહેવારની એક મોટી ભીડને આપણે ત્યાં જોઈ શકીએ છીએ. આ વાત પ્રસરી રહી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે લાઝરસને મૃત્યુમાંથી સજીવન કર્યો છે અને ચોક્કસપણે તેઓ તેમના બીજા ઘણા બધા ચમત્કારો વિશે જાણતા હતા. આ વિજયી પ્રવેશ પ્રભુ ઈસુના જીવનનો અને આ સુવાર્તાનો બહુ મોટો મુદ્દો અથવા બહુ મોટી વાત અને સત્ય આપણને જોવા મળે છે. આ મોટો સમુદાય પ્રભુ ઈસુ ખ્રિસ્તને એક રાજા તરીકે સ્વીકારે છે, જે યહૂદી માટે એક ભયસૂચક છે અથવા એ ભયનું એક એલાર્મ તરીકે આપણે જોઈ શકીએ છીએ. પરંતુ મિત્રો, આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ઉદ્દેશ એ આ પૃથ્વી પરનું રાજ્ય સ્થાપવાનો એ નહોતો. પ્રભુ ઈસુનો યરૂશાલેમમાં વિજયવંત પ્રવેશ એ તો જખારિયા જે કહે છે એ પ્રમાણે એક નમ્ર રાજાની એ ભવિષ્યવાણીની પરિપૂર્ણતાને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જખારિયા 9 અને 9 શું કહે છે? હું વાંચું, તમે તમારા બાઇબલમાં જોશો કે હે સિયોનની પુત્રી, બહુ આનંદ કર, હે યરૂશાલેમની પુત્રી, જય પોકાર કર, જો તારો રાજા તારી પાસે આવે છે તે ન્યાયી તથા તારણ સાધનાર છે, તે નમ્ર છે અને ગધેડા પર, હા ખોલા એટલે ગધેડીના વછારા પર સવાર થઈને આવે છે. આ વાત જખારિયાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે કરી હતી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વેચ્છાએ યરૂશાલેમમાં પોતાના લોકોને માટે પોતાનો જીવ આપવાને આવ્યા હતા કે જેથી લોકોના જીવ બચી જાય. અને મિત્રો, આ કલમ આપણે જે તમારી આગળ મૂકવા માંગુ છું, આ જે શાસ્ત્ર ભાગ આપણે વાંચ્યો એ આખા ફકરામાંથી બે શબ્દો એ બહુ અગત્યના છે અને તેની પર આજે હું તમારું ધ્યાન કેન્દ્રિત કરવા માંગુ છું અને તે શબ્દ છે ગભરાશો નહીં, બીશો નહીં. અને એ આજના વચનનો અથવા સંદેશાનો મુખ્ય થીમ છે.
મિત્રો, આ ભવિષ્યવાણીનો એક ભાગ છે જે યરૂશાલેમમાં પ્રભુ ઈસુનો પ્રવેશ એ પરિપૂર્ણતા અથવા પરિપૂર્ણ થતા આપણે જોઈએ છે કે સિયોનની દીકરી, ગભરાશો નહીં, જુઓ તમારો રાજા એ ગધેડાના બચ્ચા પર બેસીને આવે છે. અને આપણા જીવનમાં રહેલી અનિશ્ચિતતા મધ્યે આ ફકરામાંથી આજે આપણે ત્રણ બાબતો જોવા માંગીએ છીએ. અને મિત્રો, પહેલું છે ઇતિહાસ, the history, આમાંથી જે આપણને જોવા મળે છે. બીજું છે પ્રોફેસી એટલે ભવિષ્યવાણી. અને અહીંયા ત્રીજા બાબત આપણને શીખવા મળે છે the fearful અથવા ભયભીત લોકો. અને છેલ્લે આપણે ગભરાશો નહીં એ થીમ્સે આપણે સમાપ્ત કરીશું. પણ જો આપણે આ વાતનો ઇતિહાસને આપણે તપાસીએ તો આપણે આ ફકરાની પાછળનો અને તેમાંનો જે ઇતિહાસ છે એને આપણે સમજવો અઘરો સહેલો છે. કોઈ અઘરી બાબત એમાં આપણને જોવા મળતી નથી. આપણને પ્રશ્ન થાય, શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત યરૂશલેમમાં ગધેડીના વછેરા પર સવાર થઈને આવે છે, તેમજ તેમની આગળ અથવા તો રસ્તા પર એ ખજૂરીની ડાળીઓ શા માટે બિછાવે છે અથવા પાથરે છે? આ બે બાબતો આપણને અહીંયા જોવા મળે છે. હિબ્રુ અથવા યહૂદી લોકો માટે તો તેનું ઘણું મહત્વ છે, જેના વિશે આપણે અજાણ છે. કદાચ આપણને આમાં ખબર ના પડે અથવા શા માટે આ હશે એ વિશે આપણે બહુ વિચારીએ પણ નહીં, પણ હિબ્રુ અથવા યહૂદી લોકો માટે આ વાત બહુ જ અગત્યની હતી. ઉદાહરણ તરીકે આ વાર્તામાં ગધેડો જ કેમ અને શા માટે ખજૂરીની ડાળીઓ જ? આખો પ્રસંગ એ કોઈ આકસ્મિક નથી અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પસાર થતા હતા અને બની ગયું એવું નથી, પરંતુ એક પ્રતિકાત્મક છે, એક ચોક્કસ હેતુને માટે આ મહત્વ ધરાવનાર આ બીના બને છે. પહેલું જોઈએ, ખ્રિસ્ત વછેરા પર થઈ સવાર થઈને આવે છે. મિત્રો, આપણા જૂના કરારના પ્રબોધક જખાર્યાની ભવિષ્યવાણીની પરિપૂર્ણતા છે, પરંતુ અહીંયા પ્રશ્ન થાય કે શા માટે ગધેડો અને ગધેડાનું શું પ્રતીક છે? કેમ ઘોડાનો ઉપયોગ થયો નથી? તો ઘોડાનો ઉપયોગ એ યુદ્ધમાં થાય છે. જ્યારે અહીંયા ગધેડાની વાત કરીએ ત્યારે એનો ઉપયોગ શાંતિના સમયમાં એ સમયે થતો હતો. એનો અર્થ પ્રભુ ઈસુ ખ્રિસ્ત શહેરમાં એક વિજેતા તરીકે નહીં, લોકોને મારી નાખીને પ્રવેશ કરે છે એવું નહીં, પરંતુ એ જે નગરમાં પ્રવેશ કરે છે ગધેડા પર, એનો અર્થ કે શાંતિના રાજકુમાર તરીકે એમનો પ્રવેશને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. મિત્રો, થોડો સમય તમે કલ્પના કરો કે જ્યારે કોઈ ગધેડા પર સવાર સૈનિક તેમના પર સવાર થઈને આવે ત્યારે લોકોના મનમાં શું થાય? ઘોડા પર આવે તો એક આતંક છવાઈ જાય. જ્યારે ગધેડા પર આવે છે ત્યારે શાંતિની વાત આપણને જોવા મળે છે. પણ જ્યારે ઘોડા પર તબડક તબડક જોરથી ફાસમ ફાસ આવતો હોય ગધેડા પર, તો લોકો ગભરાઈ જાય કે શું થયું, યુદ્ધ થયું, અને ઘણા આતંક મચી જાય, લોકોમાં અશાંતિ પ્રવર્તે. પણ અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એનાથી વિપરીત બહુ જ ધીમી ગતિએ, બહુ શાંતિથી એ ગધેડા પર પસાર થઈને આવે છે. માટે વિચાર કરો, અને એ આ ગધેડો છે એ બહુ મજબૂત અથવા મોટી ઉંમરનો નથી, પણ એ નાનો વછેરો છે. અને એ પણ આપણને બતાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મહાન અને બહુ જ મોટી નમ્રતાને જોઈ શકીએ છીએ કે જે શાંતિ આપવાના માટે આ નગરમાં આવી રહ્યા છે. મિત્રો, કયો એવો નેતા હોય કે પોતાની જાતની આવી નબળાઈ દર્શાવવા માટે વછેરા પર આવે? નગરમાં હંમેશા નેતા હોય, કોઈ આગેવાન હોય તો એ ઘોડા પર આવે કે જેથી લોકો જોવે અને એનો પ્રભાવ પડે. પણ અહીંયા તો એવા નેતા છે, એવા આગેવાન છે, એવો નમ્ર સેવક છે, ઉદ્ધારકર્તા છે કે જે ગધેડા પર આવે છે. અને મિત્રો, પ્રાચીન વિશ્વની વાત કરીએ તો નબળાઈનો આવો દેખાવ બીજાને તમારા રાજપદના દાવા માટે ઊભા કરવાને માટે પ્રોત્સાહિત કરે છે. જો આપણે આપણી નબળાઈઓ બતાવે તો સામેની વ્યક્તિ આપણા પર ચઢી આવે અને આપણી પાસે જે છે એ લઈ જાય. મિત્રો, નહીં કે પ્રાચીન સમયની વાત, આજે પણ એવું જ જોવા મળે છે. એટલે અહીંયા કોઈ રાજકીય સામ્રાજ્ય કે રાજ્યની વાત નથી મિત્રો, પરંતુ તે આધ્યાત્મિક સામ્રાજ્યની વાત છે અને જે એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમાં રાજા છે. એટલે ગધેડાનો ઉપયોગ આ રીતે પ્રભુ કરે છે શાંતિ સ્થાપવાના માટે, અને નમ્રતાનો એક ઉત્તમ નમૂનો પ્રભુ આપે છે શાંતિ આપવાના માટે. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે આવતા જોઈ શકીએ છીએ. બીજું અહીંયા જે પ્રતિકાત્મક છે, પ્રતીક ઉપર ઉપયોગ કરવામાં આવ્યું છે ને, એ તો છે ખજૂરીની ડાળીની વાત છે. ગીતશાસ્ત્ર 92 અને 12માં લખ્યું છે કે ન્યાયી લોકો તાડની એટલે કે ખજૂરીની જેમ વધશે. મિત્રો, બાઇબલ ખજૂરી વૃક્ષનો ઉપયોગ ઈશ્વરના લોકો માટે ન્યાયીપણાના પ્રતીક તરીકે કરે છે. એટલે ન્યાયીપણાના પ્રતીકના માટે ખજૂરીની ડાળીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. આમ ન્યાયીપણાના આ પ્રતીકનો અર્થ એવો થઈ શકે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમક્ષ ખજૂરીની ડાળીઓ નીચે પાથરવાની ક્રિયામાં એ ગર્ભિત અર્થ સમાયેલો છે. પણ એવું પણ બીજું માનવામાં આવે છે કે નવા રાજાને આવકારવા માટે પણ ખજૂરી ડાળીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને પ્રભુના એક સેવક કેલ્વિન વિદ્વાન કહે છે કે ખજૂરીની જે ડાળી છે એ પ્રાચીન લોકોમાં વિજય અને શાંતિનું પ્રતીક હતું અને નવા રાજાને મળવાથી જે ઉલ્લાસ થાય, આનંદ થાય એનું પણ પ્રતીક હતું. ખરેખર નવો રાજા અને તેનું રાજ્ય આવી રહ્યું છે એ ખજૂરીની ડાળી સાથે એ સાબિત થાય છે અથવા એ પ્રતીક અહીંયા જોવા મળે છે. ઘણા લોકો ચોક્કસપણે આને ધરતીનું સામ્રાજ્ય માનતા હશે અને ઇઝરાયેલના રાજકીય નેતા તરીકે પ્રભુ ઈસુને સ્થાપિત કરવા માંગતા હતા. તેઓ જાણતા ન હતા કે તેઓ ઘણા મહાન રાજાનું એ સ્વાગત કરી રહ્યા છે. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ અને જેમનું આધ્યાત્મિક રાજ્ય છે એનો એ લોકો આવકાર કરી રહ્યા છે. આ છે પ્રભુ ઈસુના યરૂશાલેમમાં વિજયવંત પ્રવેશની વાસ્તવિકતા. અને વછેરો જે છે શાંતિના રાજકુમાર અને ખજૂરની ડાળી એ ન્યાયપણાનું પ્રતીક, એ એનો ઇતિહાસ છે. બીજી વાત જોઈએ કે ભવિષ્યવાણી. સંત યોહાન આપણને સ્પષ્ટ કહે છે કે એક ભવિષ્યવાણી પૂરી થઈ રહી છે. તે કહે છે કે જેમ જૂના કરારમાં પ્રબોધક જખારિયાએ લખેલું છે કે ગભરાશો નહીં, સિયોનની દીકરી જુઓ, તમારો રાજા ગધેડાના બચ્ચા પર બેસીને આવે છે. તેથી આપણે આ ગધેડાની જ્યારે વાત કરીએ છીએ, સાંકેતિક અર્થ પરથી આપણે એ જાણી શકીએ છીએ કે લોકોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે ગધેડા પર જે રાજા આવે છે એ શાંતિપ્રિય છે, એ શાંતિ આપવાને માટે આવી રહ્યા છે. તે વિજયી ઘોડા પર થયેલા એ યોદ્ધા નથી કે જે આતંક મચાવે, જે અશાંતિ ઊભી કરે, એવા આ રાજા નથી. જખારિયાની ભવિષ્યવાણીમાં યોહાન જે ટાંકે છે તે તેમના કરતાં કંઈક વધારે કહે છે. ત્યાં શું કહે છે? જુઓ, તમારો રાજા તમારી પાસે આવી રહ્યો છે, તે ન્યાયી અને મુક્તિ ધરાવનાર છે, નમ્ર અને ગધેડા પર, હા, વછેરા પર, ગધેડાનું જે બચ્ચું છે એની પર આવી રહ્યા છે. મિત્રો, અહીં યોહાન કંઈક વધુ એ નોંધે છે કે આ રાજા એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે મુક્તિ છે, ઉદ્ધાર છે, તે તારણ આપે છે, માટે ડરવાની કે બીવાની જરૂર નથી, પણ આનંદ કરવાનું અહીં આ બીજું કારણ મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઉદ્ધાર આપે છે, પાપોની માફી આપે છે. જૂના કરારના ન્યાયાધીશો અથવા રાજાઓની વાત કરીએ તો ઇઝરાયેલ પ્રજાને એ વિદેશી જુલમોથી બચાવતા હતા. જ્યારે અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જે રાજા છે, જે ન્યાયાધીશ છે, એ તો પાપોમાંથી મુક્તિ આપવાને માટે આવી ગયા છે અથવા એ આપે છે. મિત્રો, આ એ સમય નથી કે ઈશ્વર રોમન સામ્રાજ્યને હરાવશે, પરંતુ તેઓની હુકુમત હજુ પણ ત્યાં ચાલુ રહેશે. એને નષ્ટ કરવાને માટે આવ્યા નથી, પરંતુ મૂળભૂત રીતે આપણા જે દુશ્મન અથવા શત્રુ છે એ તો પાપ, મૃત્યુ અને શૈતાન છે. અને તેઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહે છે કાલવરીના વધસ્તંભ પર પરાજિત કર્યા છે. એ પાપ હોય, મૃત્યુ હોય કે શૈતાન હોય. આથી આપણે હવે આપણા જે દુશ્મન છે આ ત્રણ, એનાથી બીવાની જરૂર નથી. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે ડબલ ઈલાજ લાવે છે. ફક્ત આપણને પાપની શક્તિથી શુદ્ધ કરે છે એટલું જ નહીં, પરંતુ તેની સાથે સંકળાયેલા તમામ અપરાધોથી આપણને મુક્ત કરે છે. આપણા પાપોની સજા સાથે સંકળાયેલ ડર એ છે કે આપણે તેમનામાં રહેલા અપરાધની લાગણી ધરાવીએ છીએ. પાપ કરીએ છીએ એની લાગણી આપણે સતત ધરાવીએ છીએ, પરંતુ આપણા બધા પાપો, આપણા અપરાધ પણ આપણા આધ્યાત્મિક આ રાજા જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એમણે જીતી લીધા છે. એ બધી શૈતાની બાબતોને દૂર કરી છે. માટે આપણે ગભરાવાની જરૂર નથી, કારણ કે આપણા સર્વ પાપો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા દ્વારા ધોવાઈ જાય છે. હવે આપણે પાપી વ્યક્તિ નથી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં નિર્દોષ બનીએ છીએ. આપણે અપરાધી મટી જઈએ છીએ અને આપણા સર્વ પાપોની માફી એ ખ્રિસ્તમાં આપણને મળે છે. અને મિત્રો, આ બીજી બાબત આપણને અહીંયા શીખવા મળે છે. ત્રીજું અને છેલ્લું, ફિયરફુલ. તો પછી પ્રશ્ન થાય, જો પાપોમાં આપણને જે છીએ એમાંથી આપણને માફી મળે છે, પ્રભુ શાંતિ આપે છે, તો આ ફકરામાં ખરેખર ભયભીત કોણ છે? કોણ બીવે છે? અહીં ખ્રિસ્તમાં વિશ્વાસ કરનાર લોકો બીતા નથી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ નથી, પરંતુ ખરેખર જેઓ ભયભીત છે તે તો યહૂદી આગેવાન છે. તેઓને ભયભીત છે, તેઓ ડરી ગયા છે, કારણ કે તેમનું સામ્રાજ્ય અને અધિકાર એ ગુમાવવા માંગતા નથી. અને તેઓ માનતા હતા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અમારો અધિકાર લઈ લેશે અને અમારું સામ્રાજ્ય સ્થાપશે. અહીં વચન આપણને જણાવે છે, તે માટે ફરોશીઓએ અંદરો અંદર કહ્યું, જુઓ તમારું તો કંઈ વળતું નથી, જો આખું જગત તેમની પાછળ ગયું છે. એ આપણે 19મી કલમમાં જોઈ શકીએ છીએ. આનો અર્થ એવું લાગે છે કે ફરોશીઓના કટ્ટરપંથી પક્ષ મધ્યમ પક્ષને કહી રહ્યો છે કે તમે તેને મારવામાં વિલંબ કરવાથી કંઈ મળશે નહીં, તમારે જે કરવું હોય તે ઝડપથી કરો, એટલે કે ઝડપથી પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નાશ કરો. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારી નાખવામાં તમે સહેજ પણ એક સેકન્ડનો પણ વાર લગાડશો નહીં, એમ અહીં યહૂદી આગેવાનો કહી રહ્યા છે. તેથી આપણે યહૂદીઓના ડર અને જખર્યાની ભવિષ્યવાણી વચ્ચેના તફાવતને સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે લોકોએ બીવાની જરૂર નથી, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવી ગયા છે. છેલ્લે જોઈએ કે ગભરાવું નહીં, એ વાત ફક્ત એ સમય માટે મર્યાદિત નહોતી, પણ આજે પણ પ્રભુનું વચન મને ને તમને એ જ કહે છે કે તમે ગભરાશો નહીં, તમે બીશો નહીં. પણ તે આપણા માટેનો આજનો આ સંદેશો છે કે ગભરાશો નહીં, એ સંદેશ છે જે આપણા જીવનમાં દરેક ક્ષણે આપણને લાગુ પડે છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ડરશો નહીં એવી ભવિષ્યવાણીની પરિપૂર્ણતા સાથે યરૂશાલેમમાં પ્રવેશ કરે છે, ત્યારે તે જાણે છે કે તેમનો અંત ખરેખર નજીક આવી રહ્યો છે. તેઓ વધસ્તંભની વધારે ને વધારે નજીક જઈ રહ્યા છે, એટલે કે મૃત્યુની નજીક જઈ રહ્યા છે. તેમ છતાં પ્રભુ ઈસુએ રાષ્ટ્ર અને મંદિરના આવનાર વિનાશની ભવિષ્યવાણી ત્યાં કરી રહ્યા છે અને તેમ છતાંય પ્રભુ એ સદાકાળ રાજ કરશે એની વાત અહીંયા આપણને જોવા મળે છે. તેથી જ્યારે ઇઝરાયેલમાં આટલી બધી ઉથલપાથલ થવાની છે ત્યારે પણ કહે છે કે ડરશો નહીં એવો સંદેશો ત્યાં આપણને જોવા મળે છે, કારણ કે જીવંત ઈશ્વર આપણી પાસે છે. ત્યાં યરૂશાલેમ અને એના મંદિરનો નાશ થવાનો છે, પણ બીવાની જરૂર નથી, કારણ કે પ્રભુ આપણી સાથે છે. અને આજે પણ આ વચન એટલું જ આપણને લાગુ પડે છે કે ડરશો નહીં, સિયોનની દીકરી, તારો રાજા આવી રહ્યો છે. યુવાન ગધેડા પર બેસીને ભવિષ્યવાણીઓ પૂરી કરીને આ ખૂબ નમ્રતાથી આવી રહ્યો છે. અહીં જે ભાર આપવામાં આવ્યો છે કે જે આપણે લાગુકરણ કરી શકીએ એ કે ડરશો નહીં, એ સિવાય આપણે આ સમયે નમ્રતા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. બીવાનું નથી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની નમ્રતા અહીંયા જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુની સ્તુતિ કરીએ, કારણ કે આપણે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે અને તેમાં આપણો ભય એ દૂર થાય છે અને આપણે નીડર બની શકીએ છીએ. આપણને પ્રભુ આપણી સાથે છે એ વાતને આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, નવા કરારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની નમ્રતામાં ઈશ્વરની જે શક્તિ અને સામર્થ્ય રહેલું છે એનું ચિત્રણ ત્યાં જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુના મૃત્યુની યોજના ખુદ ઈશ્વર દ્વારા કરવામાં આવી હતી અને વિશ્વના ઇતિહાસમાં આ અત્યાર સુધીની સૌથી ખરાબ ઘટના એ હતી કે જે વ્યૂહરચના હતી. તેમ છતાં બીજી રીતે આપણે જોઈએ તે અત્યાર સુધીની સૌથી શ્રેષ્ઠ અને મહાન ઘટના હતી કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મૃત્યુ થાય. અને ખ્રિસ્તના કે છે મૃત્યુ જેવી ઘટનામાં આપણે ચોક્કસપણે જાણીએ છીએ કે ઈશ્વરના માર્ગો આપણા માર્ગો કરતાં ઊંચા છે, એને આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, બાઇબલમાં ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ કે ગભરાશો નહીં એ શબ્દનો ઉલ્લેખ થયો છે. ઘણાનું કહેવું છે કે 365 વાર એ વાત લખી છે. દરેક દિવસે પ્રભુનું વચન મને તમને કહેશે કે ગભરાશો નહીં, બીશો નહીં. અને ચાર વર્ગોમાં અહીંયા હું તમને સારાંશ રૂપે કહીશ કે ગભરાશો નહીં. પહેલું છે ઈશ્વરના કરારના વચનો. ઉત્પત્તિ 15:1માં કહ્યું છે, હું બધા વચનો વાંચીશ, તમે ધ્યાનથી સાંભળજો. ઉત્પત્તિ 15:1માં કહ્યું, એ વાતો પછી દર્શનમાં યહોવાનું વચન ઇબ્રાહિમ પાસે આવ્યું, ઇબ્રાહિમ તું બીશ નહીં, હું તારી ઢાલ તથા તારો મહામોટો બદલો છું. અહીં કરારના વચન તરીકે આપણે જોઈએ છે કે ઇબ્રાહિમે બીવાનું નથી, કારણ કે મેં ઈશ્વરે તારી સાથે કરાર કર્યો છે, હું તારી ઢાલ બનીશ અને તને મોટો બદલો આપીશ. ઉત્પત્તિ 26:24માં, અને તે જ રાત્રે યહોવાએ તેને દર્શન આપીને કહ્યું, હું તારા પિતા ઈશ્વર ઇબ્રાહિમનો ઈશ્વર છું, તું બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું ને મારા સેવક ઇબ્રાહિમના લીધે હું તને આશીર્વાદ આપીશ અને તારા સંતાન વધારીશ. અહીંયા ફરી એ પ્રોમિસને યાદ કરવામાં આવ્યો છે. બીજી વાત જોઈએ તો ડરશો નહીં, કારણ કે મુક્તિ અથવા ઉદ્ધાર પ્રભુ તરફથી છે. એ બીજી વાત અહીંયા આપણને જોવા મળે છે. નિર્ગમન 14:14, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. બીવાની જરૂર નથી, ઉદ્ધાર આપનાર ઈશ્વર તમારી સાથે છે. યશાયા 53:4 કહે છે, જેઓ સ્વભાવે ઉતાવળા છે તેઓને કહો, દ્રઢ થાવ, બીશો નહીં, જુઓ તમારા ઈશ્વર વેર લેવાશે. બરાબર, વેર લેવાશે, ઈશ્વર તમને યોગ્ય બદલો આપશે, તે પોતે આવીને તમને તારશે. એટલે ઉદ્ધારની વાત અહીંયા લખી છે, બીવાની જરૂર નથી, કારણ કે ઉદ્ધાર આપનાર, છોડાવનાર, દરેક સંકટમાંથી બહાર લાવનાર એ જીવંત ઈશ્વર હું તમારી સાથે છું. ત્રીજી વસ્તુ કે બીશો નહીં, કેમ? કારણ કે સગળું પ્રભુના નિયંત્રણમાં છે, બધું પ્રભુના કંટ્રોલમાં છે. પ્રકટીકરણ 1:17માં લખ્યું છે, જ્યારે મેં તેમને જોયા ત્યારે મરેલા જેવો થઈને હું તેમના ચરણ આગળ પડી ગયો. પછી તેમણે પોતાનો જમણો હાથ મારા પર મૂકીને કહ્યું, ગભરાઈશ નહીં, પ્રથમ તથા છેલ્લો હું છું. કોઈ પરિસ્થિતિ બીવાની જરૂર નથી, કારણ કે પરિસ્થિતિ મારા હાથમાં છે. હું તારી સાથે છું, માટે તારે બીવાની જરૂર નથી. ચોથું અને છેલ્લું, ડરશો નહીં, ગભરાશો નહીં, કારણ કે પ્રભુ તમને શક્તિ આપે છે. સામર્થ્ય આપનાર એ પ્રભુ છે. યોહાન 41:10 કહે છે, તું બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. આમ તેમ જોઈશ નહીં, કેમ કે હું તારો ઈશ્વર છું. મેં તને બળવાન કર્યો છે, વળી મેં તને સહાય કરી છે, વળી મેં મારા પોતાના ન્યાયના જમણા હાથથી તને પકડી રાખ્યો છે. અને આ પ્રભુનું વચન છે જે મને તમને સામર્થ્ય આપે છે. આપણી નબળાઈ મધ્યે પણ પ્રભુ સામર્થ્ય આપે છે. મિત્રો, આમ આ વચનોમાં આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે જોઈએ છે. પ્રભુ ઈસુના અંકુશમાં દરેક બાબત રહેલી છે એને જોઈ શકીએ છીએ. અને ભવિષ્યવાણી પૂરી કરવાને માટે તે યરૂશાલેમમાં પ્રવેશ કરે છે અને ગધેડા અને ખજૂરીની ડાળીઓનો એ પ્રતિકાત્મક ઉપયોગનો અર્થ પણ આપણે જોયો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસ્ખા પર્વના સમયમાં મૃત્યુ પામ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એ બલિદાન બન્યા, એ વાત આપણે જોઈ શકીએ છીએ. અને અહીંયા હોસાના શબ્દનો અર્થ પણ આપણે જોઈએ છે કે પ્રભુ અમને બચાવો, અમારો ઉદ્ધાર કર, અમારો તારણ કર, એ પણ આપણે જોઈએ છે. માટે આપણે ગભરાવાની જરૂર નથી, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક તારણહાર છે જે કેવળ વધસ્તંભ પર મૃત્યુ પામ્યા એટલું જ નહીં, પણ ત્રીજે દિવસે સજીવન થયેલા જીવંત ઈશ્વર છે. માટે મિત્રો, આપણે બીવાની જરૂર નથી. આપણી દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપણી સાથે છે. Thank you. Amen.